નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા કેન્દ્રીય મંત્રાલયે ઈ વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે એમેન્ડમેન્ટ રૂલ્સ બે હજાર ત્રેવીસ બહાર પાડ્યો? તો પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે. ઓગણીસો ચોત્રીસ પછી જેર્ડનનું સાંકડા મોંવાળું દેડકા કયા પ્રદેશમાં જોવા મળ્યું છે? પશ્ચિમ ઘાટમાં. ભારતનું પ્રથમ કાર્બન ન્યુટ્રલ ફાર્મ ક્યાં આવેલું છે? કેરળમાં. તાજેતરમાં ઓસ્ટ્રેલિયામાં શોધાયેલ સોલેનમ સ્કેલેરિયમ કઈ પ્રજાતિ છે? ટામેટાં. સ્વિસ ફર્મ આઈક્યુ એરે તેના વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં જણાવ્યા મુજબ વિશ્વનો સૌથી વધુ પ્રદૂષિત દેશ કયો છે? ચાડ દેશ. ગ્લોબલ બાયો ઇન્ડિયા બે હજાર ત્રેવીસ કયા શહેરમાં બાયોટેક સ્ટાર્ટઅપ્સનું એક મંડળ શરૂ કરવામાં આવ્યું છે? નવી દિલ્હીમાં. યુનેસ્કો ક્રિએટિવ સિટીઝ નેટવર્કમાં પંચાવન નવા શહેરો જોડાયા છે, તેમાંથી ભારતના કયા બે શહેરોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે? કોઝિકોડ અને ગ્વાલિયરનો. વિશ્વ આરોગ્ય સંસ્થાના દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રનું નેતૃત્વ કરવા માટે કોની પસંદગી કરવામાં આવી છે? સાયમા વાઝેદની. મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિગ્ગજ ક્રિકેટર સચિન તેંડુલકરનું કેટલા ફૂટની પ્રતિમા સ્થાપિત કરી છે? બાવીસ. WHO અને આયુષ મંત્રાલય પરંપરાગત ચિકિત્સા પર સૌ પ્રથમવાર ગ્લોબલ સમિટનું આયોજન કયા શહેર ખાતે કરવામાં આવ્યું હતું? ગાંધીનગરમાં. ખાલી જગ્યા ખાતેથી ગુજકોમાસોલની ગુજકો ગ્રીન બનાના ફાઇબર પ્રોજેક્ટના ઉદ્ઘાટન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા કરવામાં આવ્યું હતું. ભરૂચ ખાતેથી.
રાજ્ય મહાનગરપાલિકાઓમાં ઈ બસ સેવાઓ પીપીપી ધોરણે કાલ કાર્યરત છે ત્યાં કિલોમીટર દીઠ પચીસ રૂપિયાના સ્થાને હવે કેટલા રૂપિયાનું અનુદાન આપવાનો નિર્ણય પણ કર્યો છે? ત્રીસ. ભારતનો પ્રથમ વેસ્ટ ટુ હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવશે? પુણેમાં. રેલવે મંત્રાલયે દેશમાં હાઇડ્રોજન ટ્રેન માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેનું નામ શું રાખવામાં આવ્યું છે? Hydrogen for heritage. સંયુક્ત રાષ્ટ્રની નિષ્ણાતોની પેનલ મુજબ પૃથ્વીનું ઓઝોન સ્તર કયા વર્ષ સુધીમાં ઓગણીસો એંસીના સ્તરે પુનઃપ્રાપ્ત થવાની અપેક્ષા છે? બે હજાર ચાલીસ. કયા રાજ્યના કાંગેર વેલી નેશનલ પાર્કના પરલી બોડલ ગામમાં પેઇન્ટેડ ચામાચીડિયું તરીકે ઓળખાતું એક દુર્લભ કેસરી રંગનું ચામાચીડિયું જોવા મળ્યું છે? છત્તીસગઢમાં. ભારતમાં વોટર બોડીઝ એટલે કે જળ સંસ્થાઓ પર પ્રથમવાર વસ્તી ગણતરીમાં ખાલી જગ્યા ગ્રામીણ વિસ્તારોમાં છે અને ખાલી જગ્યા શહેરી વિસ્તારોમાં જળાશયો છે. તો ગ્રામીણ વિસ્તારોમાં છે સત્તાણું પોઈન્ટ એક ટકા અને શહેરી વિસ્તારોમાં છે બે પોઈન્ટ નવ ટકા. ભારતમાં વોટર બોડીઝ પર પ્રથમવાર વસ્તી ગણતરીમાં કયા રાજ્યમાં સૌથી વધુ સાત પોઈન્ટ સુડતાળીસ લાખ જળાશયો અને કયા રાજ્યમાં સૌથી ઓછા એકસો ને ચોત્રીસ જળાશયો છે? તો સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં અને સૌથી ઓછા સિક્કિમમાં છે. બંદરો, જળમાર્ગો અને દરિયા કિનારા માટેના રાષ્ટ્રીય ટેકનોલોજી કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? ચેન્નઈમાં. વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવતું ભારતનું પ્રથમ શહેર કયું બન્યું છે? કોચી. કયા જિલ્લામાં વાર્ષિક એક મિલિયન ટનની ક્ષમતા ધરાવતો ગ્રીન એમોનિયા પ્રોજેક્ટ સ્થાપવામાં આવશે? કચ્છ જિલ્લામાં. સીએમ ભૂપેન્દ્ર પટેલના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ફ્લાવર શો બે હજાર ત્રેવીસ પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, તેનું આયોજન કયા વર્ષથી કરવામાં આવે છે? બે હજાર તેરથી.
કયા જિલ્લાથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર ત્રેવીસનો છઠ્ઠા ચરણનો રાજ્યવ્યાપી શુભારંભ થયો હતો? ગાંધીનગરથી. ક્યોટો પ્રોટોકોલના ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ હેઠળ ભારતની પ્રથમ કંપની કઈ છે જેનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો? ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ. ભારતની રાષ્ટ્રીય માન્યતા પ્રણાલીને ગ્લોબલ ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસમાં વિશ્વમાં કયું સ્થાન આપવામાં આવ્યું છે? પાંચમું. કાલેસર નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલ છે જ્યાં તાજેતરમાં ઓગણીસો તેર પછી પહેલીવાર વાઘ જોવા મળ્યો હતો? હરિયાણામાં. કયા રાજ્યની સરકારે ગિંડી નેશનલ પાર્ક ખાતે કાચબા સંરક્ષણ અને પુનર્વસન કેન્દ્રની સ્થાપના કરવાની જાહેરાત કરી છે? તમિલનાડુએ. તાજેતરમાં Indira Gandhi memorial tulip garden એક પોઈન્ટ પાંચ મિલિયન ફૂલો સાથે એશિયાનો સૌથી મોટો ઉદ્યાન બની ગયો છે, તે ક્યાં આવેલું છે? શ્રીનગરમાં. કયા રાજ્યના જોગીઘોપામાં ભારતનો પ્રથમ આંતરરાષ્ટ્રીય મલ્ટીમોડલ લોજિસ્ટિક્સ પાર્ક વિકસાવવામાં આવી રહ્યો છે? આસામ. ગંગા આમંત્રણ અભિયાન કાર્યક્રમ કઈ સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવે છે? સ્વચ્છ ગંગા માટે રાષ્ટ્રીય મિશન. પ્રતિકૂળ પર્યાવરણીય પરિસ્થિતિઓને ઘટાડવા માટે પર્યાવરણ મંત્રાલય દ્વારા તાજેતરમાં કયું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? હરિત દિવાળી, સ્વચ્છ દિવાળી. યુએન જનરલ એસેમ્બલી દ્વારા સત્તાવાર રીતે પ્રથમ વિશ્વ માટી દિવસ ક્યારે નિયુક્ત કરવામાં આવ્યો હતો? પાંચ ડિસેમ્બર બે હજાર ચૌદમાં. કઈ સંસ્થાએ ગ્લોબલ એન્વાયરમેન્ટ આઉટલુકની છઠ્ઠી આવૃત્તિ હેલ્ધી પ્લેનેટ હેલ્ધી પીપલ શીર્ષકથી બહાર પાડી છે? સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ એટલે કે યુએનઈપીએ. કયા વર્ષ સુધીમાં વૈશ્વિક તાપમાનમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની સંયુક્ત રાષ્ટ્રની આગાહી કરવામાં આવી છે? બે હજાર ત્રીસ સુધી. સાતમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ કઈ જગ્યાએ છ પોઈન્ટ ત્રણની તીવ્રતાવાળા બે ભૂકંપ આવ્યા હતા? પશ્ચિમ અફઘાનિસ્તાનમાં.
પીપીપી મોડલ પર દસ હજાર ઈ બસ દ્વારા સિટી બસના સંચાલનને વધારવા માટે શરૂ કરવામાં આવેલી નવી યોજનાનું નામ શું છે? પીએમ ઈ બસ સેવા. કઈ સંસ્થાએ flood watch mobile app launch કરી છે? Central Water Commission. કઈ સંસ્થાએ ભારતના લેન્ડસ્લાઇડ એટલાસને બહાર પાડ્યો છે? ઇસરોએ. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોનું પૂરું નામ છે. કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશે વાયુ પ્રદૂષણ નિયંત્રણના પગલાંને લાગુ કરવા માટે વિશેષ ટાસ્ક ફોર્સની સ્થાપના કરી? દિલ્હી. તાજેતરમાં સમાચારોમાં જોવા મળતો જીડબ્લ્યુપી સ્ટાર કયા ક્ષેત્ર સાથે સંકળાયેલો છે? ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન. વાયુ પ્રદૂષણને દૂર કરવા માટે તાજેતરમાં કયા રાજ્ય અથવા યુટીએ ગ્રીન વોર રૂમનું ઉદ્ઘાટન કર્યું? નવી દિલ્હી. તાજેતરમાં જોવા મળતા લેમ્પ્રી કઈ જાતિના છે? માછલી. આક્રમક બિનમૂળ કીડી પ્રજાતિ લાલ ફાયર કીડી કયા દેશમાં મળી આવી છે? ઇટાલીમાં. તાજેતરમાં જોવા મળતી હોકફિશ કયા પ્રદેશની છે? પશ્ચિમી એટલાન્ટિક મહાસાગર. તાજેતરના ડેટા મુજબ છેલ્લા ચૌદ વર્ષમાં ભારત દ્વારા કેટલા ટકા ગ્રીનહાઉસ ઉત્સર્જનમાં ઘટાડો થયો છે? તેત્રીસ ટકા. તાજેતરમાં શોધાયેલ મેયોઝિન અરુણાચેલેન્સિસ શું છે? વૃક્ષ. ગોંગકોકેન નેનોઈ એ શાકાહારી ડાયનાસોરની નવી શોધાયેલ પ્રજાતિ છે જે કયા દેશમાં જોવા મળે છે? ચીલી દેશમાં. તરબૂચ સ્નો માટે ચર્ચામાં રહેલ ઉટાહ પર્વતો કયા દેશમાં આવેલા છે? યુએસએમાં. તાજેતરમાં જોવા મળતી દામાસેલિયા કઈ પ્રજાતિની છે? હરણની. સફરજનના ફળોના પાકના પરાગનયન માટે હિમાચલ પ્રદેશમાં કયા જંતુનો ઉછેર કરવામાં આવ્યો છે? ઇટાલિયન મધમાખીનો. કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? કોચીમાં. એમેઝોન નદીના પીળા ટપકાવાળું કાચબાઓનું આઈયુસીએન સ્ટેટસ શું છે? સંવેદનશીલ.
ગ્લોબલ ફિશરીઝ કોન્ફરન્સ ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન ક્યાં થશે? અમદાવાદમાં. ઓગણત્રીસ નવેમ્બરે કયો દિવસ ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય જગુઆર દિવસ. નિસાર એટલે કે NASA ISRO Synthetic Aperture Radar કેવડા કદનો ઉપગ્રહ છે? બે હજાર આઠસો કિલોગ્રામ. કોપ ટ્વેન્ટી એઇટ ખાલી જગ્યા પર ક્લાઇમેટ ચેન્જની અસરો પર ધ્યાન કેન્દ્રિત કરશે. સ્વાસ્થ્ય પર. કોપ ટ્વેન્ટી એઇટની સલાહકારી સમિતિમાં કોણ જોડાયું? મુકેશ અંબાણી. આઈએનએસ ઇમ્ફાલના ક્રેસ્ટમાં કોનું ચિત્ર છે? સાંઘાઈનું. વિશ્વની પ્રથમ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનું નામ શું છે? ગાલાપાગોસ ટાપુ અને ક્વિટો સિટી. ગુંડલા બ્રહ્મેશ્વરમ વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલ છે? આંધ્રપ્રદેશમાં. તાજેતરમાં શોધાયેલ પેન્કોડિયસ સેબેસ્ટિયાની શું છે? કરોળિયો. એપિફાઇટિક પ્લાન્ટ લિસિનોટ્સ નામચુમીની નવી પ્રજાતિની શોધ ક્યાંથી થઈ? અરુણાચલ પ્રદેશમાં. લેમ્પ્રી પ્રજાતિઓ કયા ખંડ સિવાય બધે જોવા મળે છે? આફ્રિકા સિવાય. ગિંડી નેશનલ પાર્ક કેટલા વિસ્તારમાં ફેલાયેલ છે? બે પોઈન્ટ સાત ચોરસ કિલોમીટર. સ્નેમાસ્પિસ રાશિદી શેની નવી પ્રજાતિ છે? ગરોળીની. એલિસિયસ હિમાલય શું છે અને ક્યાં જોવા મળી છે? તો એલિસિયસ હિમાલય એ ગોકળ ગાય છે, જે અરુણાચલ પ્રદેશમાં જોવા મળી છે. કયું રાજ્ય પ્રોજેક્ટ ડોલ્ફિન લાગુ કરી રહ્યું છે? તમિલનાડુ. ટાઇનિયોગોનાલોસ ધ્રિટાઈ શું છે? તેની પ્રજાતિ ક્યાં જોવા મળી? તે ભમરી છે અને તેની પ્રજાતિ કેરળ રાજ્યમાં જોવા મળી છે. એક્સોસ્ટોમા ધ્રિટાઈ નામની નવી માછલી કયા રાજ્યમાં મળી આવી? અરુણાચલ પ્રદેશમાં. સાયર્ટોડેક્ટિલસ વાયરેન્ટેન્સિસ પ્રજાતિ ક્યાંથી મળી આવી છે? મિઝોરમમાંથી. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનના પ્રથમ મહિલા ક્ષેત્ર નિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર સોનાલી ઘોષની.
કયા રાજ્યની હાઈકોર્ટે ભોરમદેવ વન્યજીવ અભયારણ્યને વાઘ અનામત તરીકે નિયુક્ત કરવાનો ઉદ્દેશ્ય ધરાવતી અરજીને ફગાવી દીધી છે? બીડબ્લ્યુએસ તેની સરહદ કાન્હા નેશનલ પાર્ક સાથે છે. છત્તીસગઢ. તાજેતરમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે આફ્રિકન ચિત્તાઓને કયા રાજ્યના ગાંધીસાગર અભયારણ્યમાં સ્થાનાંતરિત કરવામાં આવશે? મધ્યપ્રદેશમાં. કયા દેશમાં કાફ્યુ નેશનલ પાર્કમાં સિંહ અને ચિત્તાની વસ્તીમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે? ઝામ્બિયામાં. તાજેતરમાં કયા રાજ્ય અથવા યુટીના કિશ્તવાડ નેશનલ પાર્કમાં સ્નો લેપર્ડની હાજરીની પુષ્ટિ કરવામાં આવી છે? જમ્મુ કાશ્મીરમાં.